માં છે, મારી માનો હક અદા કરવો મારો હક છે, બરાબર? હું કરીશ. મારા પિતાજીનો બી હું કર્યો હતો અને મારી માતાજીનો બી હું કરીશ. તમારે કના ફાન રહેવું છે? તમારે મારા ફાન રહેવું છે કે બુનોના ઘેર જવું છે તમારે? હા, નથી જવું? અચ્છા, તમે મરી જાઓ તો બુનો બોલાવવાની છે? તમે કદી તમે ખુદા ખુદા કરે કદી તમે ના હો, તમે મરી જાઓ કદી, તો એમને બોલાવું કે ના બોલાવું? હા, ના બોલાવું? હા, ઠીક છે, હેડો. હું તમારે મારા ફાન રહેવું છે ને? હા, હડો, હું રાજી હો તમને.
પોતાની સંતાનો પોતાના માતા પિતા સાથે આવું વર્તન કરવા લાગશે ત્યારે શું વીતશે આ માતા પિતા પર કે જેમણે પેટે પાટા બાંધીને દીકરા દીકરીઓને મોટા કર્યા હોય. વડગામ તાલુકાના શેરપુરા ગામે 85 વર્ષના વયોવૃદ્ધ માતા પોતાનું મકાન હોવા છતાં પણ પોતાની પાંચ દીકરીઓએ અને જમાઈઓ દ્વારા ઘરમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. શેરપુરા નિવાસી વયોવૃદ્ધ ફાતેમાબેન અહેમદભાઈ અગારિયા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તેમની પાંચ દીકરીઓ અને જમાઈઓ દ્વારા એમને હરરોજ હેરાન કરવામાં આવી રહ્યા છે. ફાતેમાબેનના દીકરાના પરિવાર પર હુમલો કરી જમાઈઓ અને દીકરીઓ દ્વારા માર મારી પોતાના જ મકાનમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. ત્યારે વયોવૃદ્ધ માતા અને દીકરા દ્વારા છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી એવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસ તંત્ર આ બાબતની ગંભીર નોંધ લઈ આવા માથાભારે ઇસમો ઉપર કાર્યવાહી કરી વયોવૃદ્ધ માતાને ન્યાય અપાવે એવી ફાતેમાબેન અહેમદભાઈ અઘારિયા અને એમના દીકરા દ્વારા લાગણી સાથે માગણી વ્યક્ત કરવામાં આવી છે.
સાહેબ, જો આ કપડાં મારી બંને દીકરીઓના છે. આ લોહી લુહાણ છે બધા, આ લોહી લુહાણ, બરાબર? આ બી આ કપડાં બી જો, આ ખૂન ખૂન ખરાબા વાળા, બરાબર? આ બી લોહી લુહાણ છે. આ બાજુથી આ તમે જોઈ શકો છો, બરાબર? 28 વર્ષથી મારી જિંદગી પાંચ બહેનોએ અને જમાયો અને ભોણિયોએ મારી નર્ક બનાવી દીધી છે. મેં આજ સુધી મારી ગુણોનું કોઈ બગાડ્યું નથી, આજ સુધી કંઈ કર્યું નથી. તમે અમારા ગામમાં પૂછી શકો છો, કોઈ બી આવીને મારા બારામાં, મારા ઘરથીના બારામાં કોઈ બી તમને મારે કોચ ગુણની સાક્ષી ના પૂરે, લેકિન મારા બારામાં તમે પૂછી શકો છો બિલકુલ. અને હું એક કપડું બીજું બતાવું છું. આ જો, આ મને મારામારી કરી હતી, આ મારામારી કરી હતી, આ મને ખૂનવાળો કર્યો હતો. આ હાલતના અંદર પોલીસ સ્ટેશનમાં ગયા હતા, બરાબર? તો બી તેમને, મારી બેન એક છે, એમને કોઈને સાત જણા આવ્યા, તેમને કોઈને નુકસાન નહોતું થયું. અમારા પર મારામારી કરી હતી અને એને એક બેનને શું કર્યું, ગ્લાસ સાથે એમના હાથે મારીને લોહી કાઢી અને તે પોલીસ સ્ટેશને એ લોકો બી ગયા હતા મારા સાથે, કોર્સ ફરિયાદ કરી હતી એ લોકોએ, બરાબર? તો એ આપણા એફઆઈઆરના અંદર શું છે, સેમ કલમો લખાઈ છે સાહેબ, એમાં તફાવત કેમ?